Hello friends, welcome back to Bhavu's Corner. કેમ છો બધા? આશા રાખું છું કે બધા મજામાં જ હશો. ફ્રેન્ડ્સ, આજે એક શિયાળામાં, ચોમાસામાં એમાં ઉપયોગી બને એવી એક દવા બતાવશું આપણે, જે ખૂબ જ સહેલી છે પણ ખૂબ જ ઉપયોગી છે. એના માટે મેં અડધી ચમચી જેટલું ઘી લીધું છે, એક ચમચી જેટલો ગોળ લીધો છે. તમે કોઈ પણ જાતનો ગોળ લઈ શકો, પાવડર પણ લઈ શકો. એને આ રીતે ઘી ગરમ થાય એટલે ગોળ નાખી અને સહેજ જ બસ ઓગાળવાનું છે. બહુ પાઈ કરવાની કે એવી જરૂર નથી. જો, આ રીતનો આપણો ગોળ ઓગળી ગયો છે. આ નાનકડી સહેલી પણ ખૂબ જ ઉપયોગી માહિતી છે. હવે એક ચમચી મોટી સૂંઠ લીધી છે, એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. ગેસને બંધ કરી દઈશું. જો, આ રીતની પાઈ રેડી થઈ જશે. હવે એમાં ચપટી હળદર નાખી દઈશું. હવે આ તમે ગરમ ગરમ પણ ખાઈ શકો. શરદી હોય કે શિયાળો ઠંડી હોય, આ ખૂબ જ ઉપયોગી દવા છે અને ઘણા બધા રોગોની સામે આ રક્ષણ આપે છે, ફાયદો કરે છે. શરદી હોય કે તાવ હોય કે કંઈ પણ એવું હોય તો આનો તમે ઉપયોગ કરી શકો અને આ ખાઈ શકો. બાળકોને પણ આપી શકો, મોટાને પણ આપી શકો. આ ઠરે પછી આપણે આની નાની નાની લાડુડી બનાવી લઈશું. સૂંઠ અને ગોળની જે પાઈ બનાવી હતી એ ઠરીને એકદમ રેડી છે. તો આની આપણે નાની નાની લાડુડી વાળી લેશું. આપણી સૂંઠ ગોળની લાડુડી તૈયાર છે અને તમે દરરોજ એક એક ખાઈ શકો, મોટાને પણ આપી શકો, બાળકોને પણ આપી શકો. શરદી ઉધરસ તાવની સામે આ ખૂબ જ રાહત આપશે. એટલે ચોક્કસથી બનાવજો. આવજો ફ્રેન્ડ્સ, ટેક કેર.